ખેરાલુ વિધાનસભા વિસ્તારના ધરોઈ ડેમની ત્રણ જુલાઈની સ્થિતિ ONLINE TV NEWS પર જોવામાં આવે તો રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પાણીની આવક વધી છે. ધરોઈ ડેમમાં હાલ ઓગણસાઠ હજાર એકસો સાસઠ ક્યુસેકની પાણીની આવક નોંધાઈ રહી છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. ધરોઈ ડેમમાં પાણીની આવક થતાં હાલ છસો દસ પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ નોંધાઈ છે. પાણીનું હાલનું સ્ટોરેજ ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. ડેમ ઇજનેર સુમિત પટેલ સહિત એન્જિનિયર હરપાલસિંહની ટીમની બાજ નજર ધરોઈ ડેમ પર સતત વોચ રાખવામાં આવી રહી છે. ધરોઈ ડેમમાં હાલ કેનાલ કે નદી મારફતે કોઈપણ પ્રકારનું પાણી છોડવામાં આવ્યું નથી. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.